ચાંદોદ પોલીસ લાઇનમાં સ્થાપિત કરાયેલા દુંદાળા દેવનું પોલીસ પરિવાર દ્વારા ડીજેના તાલે શોભાયાત્રા યોજી શ્રદ્ધાભેર વિસર્જન કરાયું. દરેક પૂજનમાં જેનું સ્મરણ થાય છે તેવા રિદ્ધિ સિદ્ધિના દાતા ગજાનંદ ગણપતિની સ્થાપના કરી ચાંદોદ પંથકમાં ઠેર ઠેર ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે છેલ્લા કેટલાક વર્ષની પરંપરા યથાવત રાખી ચાલુ વર્ષે પણ ચાંદોદ પોલીસ લાઇનમાં પીઆઈ કૌશિક સિસોદિયા અને પીએસઆઈ ડી આર ભાદરકાના વડપણ હેઠળ ગણપતિ દાદાની સ્થાપના કરી ગણેશ મહોત્સવના દસ દિવસ નિત્ય પૂજાપાઠ, દિવ્ય આરતી અને ધાર્મિક આયોજનો સાથે દાદાની ભક્તિ આરાધના કરાઈ હતી. આજે આનંદ ચૌદસે ગણેશ મહોત્સવની પૂર્ણાહુતિ પ્રસંગે ડીજેના તાલે ગણપતિ દાદાની વિસર્જન યાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં પોલીસ સ્ટાફ સહિત તેઓના પરિજનો જોડાયા હતા અને ગરબાની રમઝટ તેમજ ભક્તિ સંગીતના તાલે ત્રિવેણી સંગમ પહોંચી શ્રીજીને વિદાય આપી હતી.